Mahudi જૈન ટ્રસ્ટમાં આજીવન સભ્ય ગણાવાતા અંકિત મહેતાનો દાવો. મહુડી જૈન ટ્રસ્ટમાં નાણાકીય વિવાદ ચાલે છે. અંકિત મહેતાએ આ નિવેદન આપ્યું છે. ભૂપેન્દ્ર વોરા, કમલેશ મહેતાએ ટ્રસ્ટના નાણાંમાંથી મિલકત વસાવવાનો વસાવવાનો દાવો તેમણે કર્યો. ભૂપેન્દ્ર વોરા કારનો વ્યક્તિગત ઉપયોગ કરતા હોવાનો પણ આરોપ લગાવ્યો. ભૂપેન્દ્ર વોરા દરગાહમાં દોરા ધાગા કરતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. કમલેશ મહેતાએ ઘર ખર્ચ માટે ટ્રસ્ટના રૂપિયા લીધા હોવાનો અંકિત મહેતાએ આરોપ લગાવ્યો.
ભૂપેન્દ્ર વોરા અને કમલેશ મહેતા નામના વ્યક્તિએ પોતાના અંગત સ્વાર્થ માટે સંસ્થાના નાણાંમાંથી લાખો કરોડોની મિલકત ખરીદી. એમાં એક મિલકત છે પાલડી પાસે ફતેનગર પોસ્ટ ઓફિસની સામે અશ્વિનની બારીમાં બંગલો, જેની કિંમત અંદાજે આશરે સાત કરોડ રૂપિયા છે. આ સિવાય ભૂપેન્દ્ર શાંતિલાલ વોરા સંસ્થાના તમામ મિલકતોનો ઉપયોગ પોતાના અંગત કામ માટે કરે છે, જેમ કે સંસ્થાની ગાડી. હવે સંસ્થા મોવડી સંસ્થા ટ્રસ્ટની સંસ્થા છે, એમાં સ્કોર્પિયો જેવી ગાડીની જરૂર ના હોય, છતાં પણ એમને પોતાના અંગત સ્વાર્થ માટે સ્કોર્પિયો જેવી ગાડી લાયા. જે અમારે વાર્ષિક ચડાવો બોલાવે છે ઘંટાકર્ણ મહાવીર દેવનો, જ્યારે હવન થાય છે, એ ચડાવવાના કોઈપણ નાણાં તેમને આજ દિવસ સુધી ચોપડે જમા કરાયેલ નથી. એ તમામે તમામ નાણાં પોતાના ઘરે લઈ ગયેલા છે. એ સિવાય બીજું પાસઠ કિલો સોનું એમને જે સંસ્થામાંથી લીધેલું, તે સંસ્થાના સોનાનું એ એમ કહે છે કે મેં મંદિરને સોનાનું બનાવ્યું, તો આ મંદિરનું અમે લોકોએ લેબોરેટરી ટેસ્ટિંગ કરાયેલું છે. જે મંદિરની અંદર બહાર જે પતરું આપણને સોનાનું પતરું દેખવામાં આવે છે, એ પતરાની અંદર માત્ર એક કિલો સોનું વપરાયું છે, તો બાકીનું સાહીઠ કિલો સોનું પણ તે પોતાના ઘરે લઈ ગયા છે.